ચાલો, રવિવારનો દિવસ છે, જવાનું છે રાજકોટ, તો એ બતાવશું ને. ગાડી કાઢી દીધી છે. મમ્મી મીંડા છે પોતું મારવા, એ કહે કે મને સાફ કરવી છે, તું જલ્દી બહાર કાઢી દે. અરે પણ શું વાત છે, પણ હમણાં જો એ રસ્તામાં કાદવમાં ને કીચડમાં જાહે ને એટલે હતી એવી ને એવી થઈ જાય. તમે ગમે એવી સાફ કરો, આમાં થોડુંક કંઈક કેમિકલ નાખ્યું હોય તો થોડુંક સારું સાફ થાય. તો વીડિયો જોતા રહેજો, તમને પણ આગળ બતાવતા જશું આગળની આજના દિવસનું રૂટીન. રવિવારનું રાજકોટ જવાનું છે તો એ બધું બતાવશું. ભાઈ ઘડિયાળ પહેરીને તૈયાર થઈ ગયા છે. શિવુભાઈ, શિવુભાઈ, એ શિવુભાઈ, શું થયું તું? આપણે ક્યાં ગયા હતા ત્યાં ભૂલાઈ ગઈ હતી? હે, ક્યાં ગયા હતા ત્યારે ભૂલાઈ ગઈ હતી? ઢોસા ખાવા ગયા રવિવારે અમે મિટિંગમાં ગયા હતા ને ત્યાં ભૂલાઈ ગઈ હતી ને, તો રસ્તામાં યાદ કરાવીને ભેકડો તાણ્યો. એટલે આને ઘડિયાળ તો જોઈ, જે વસ્તુ જોતી હોય ને એ આપવી પડે ટાઈમે. ચાલો, ગાંડી ફિયાની ઘરે આવી ગયા છીએ, જોઈ લઈએ શું કરે છે. રસ્તામાં 10:30 નીકળ્યા હતા, 12 જેવું થઈ ગયું છે. લે, આ નખ આવતા હોય સીધા નખ કાપવા બેસી જવાનું. સરસ સરસ. રસ્તામાં ક્યાંય શાંતિ નહીં લેવાની આ માણસને, આ બેયને. હું ગાંડા સારું ને? મેં આજ જો રાજકોટ આવતા હતા ને તો મેં કીધું રસ્તામાં ગીરમાં લેતા જાય, એટલે અમે પરીનમાંથી ટાટા પાસેથી ગયા ને આમ પુનિત નગરમાંથી આમ કાચા એક બાઇક વાળો સામે મળ્યો ને તો એને એમ થતું હશે કે આ અહીંયા બાઇક નીકળે એમ નથી, આ ગાડી લઈને કેમ આવ્યા હશે? એવા રસ્તામાં ગયા, ઊંચા નીચામાં મજા આવી, એડવેન્ચર કરીને આવ્યા. પણ તઈએ ન બોલાય કોઈ પણ વસ્તુ, કંઈ પણ પ્રોબ્લેમ થયો હોય ને તઈએ આમ માણસને એનો રસ્તો કાઢવા દેવાય, ઈ પછી નિરાંતે કહેવાય. હવે તમે કહો, ઈ નથી બોલતી નહીં, ઈ ગુણ શીખવાનો છે આપણે.
અરે ઈ ગગલાવી નાખે.
હા, પણ ઈ ભલે ને કરી નાખે, આપણે ઈ શીખવાનું હોય કે જે માણાએ ભૂલ કરી હોય. હા, ચાલુ છે. મહુડી, સોરી, રાજકોટની મહુડી ચોકડી બતાવી દઈએ. બપોર વચ્ચે 1:30 વાગે વેદુની ઉત્સુકતા જોવો. વચ્ચે શું છે ભાઈ? વચ્ચે ખાડો છે, ત્યાંથી કૂદકો મારીને તો જાય બે વચ્ચે. ફ્લાય ઓવર છે મહુડી ઓવરબ્રિજ નો. મારવો ઠેકડો તારે?
ના ના ના.
નથી મારવો ને? ઓલા તમારે જન્માષ્ટમી કૃષ્ણ ભગવાનને ઝૂલો કરીને લટકાવ્યો હતો, તો ઓલો કેકેવી હોલ ને? કેકેવી વાળો. હા, એ સરસ કર્યું હતું.
તે હાચો કૃષ્ણ બિહાર્યો હતો?
કેકેવી ના ના, મૂર્તિ હવે.
હોય ઠીક.
એવી રીતે પછી નંદભાઈઓ મટકી બાંધી હતી ને એવું બધું કર્યું હતું, સરસ.
જો અહીંયા ચંપારણ હોતે છે.
અરે વાહ, ચંપારણી ધામ હવેલી. વન કર નાખ, 0.5 હોય ને એમાં થોડુંક એટલે
એમાં કાંઈ નથી હો, આમાં તો છે.
રસ્તો નહીં, ઉપર ઓલું હવેલી બતાવે.
હું નવા નજરાણા અહીંયામાં.
ચાલુ કરી જો, આ નવી નવી બિલ્ડિંગો બની જાય રાજકોટમાં. દર 6 મહિને આવો ને, આપણે તો કેટલા વરદી જેવું થઈ ગયું છે.
6 મહિના થયા.
6 મહિના થયા.
અને તેડવા આવ્યા હતા.
હા, અત્યારે પણ ગામમાં ન નીકળ્યા હોય ને, અત્યારે ગામમાં નીકળ્યા, ઘણો ફેરફાર આવી જાય. પુલ ઉપર ચડીએ એટલે ઘણું દેખાય અલગ અલગ.
એ
પેલા અમદાવાદ દહકા પેલા અમદાવાદ જતા ને ત્યારે આવું બધું આમ લાગતું. હવે એ અમદાવાદ જેવું અહીંયા લાગવા માંડ્યું. તો અમદાવાદમાં કેવું લાગતું?
અહીંયા તો દુબઈ જેવું લાગે છે.
અહીંયા તો દુબઈ જેવું લાગે.
કે દુબઈમાં આવું હોય.
જોજી, આપણે રાજકોટ પુલ ઉપર આમ જવાય, આમ જવાય ગાડી એટલે એમ થાય કે આપણે દુબઈના રોડ
એટલે દુબઈ એમ જો પણ આ 6 લેન જ લાગે વચ્ચે BRTS નો, ઓલી બાજુ બે ઓલા.
તું અટલ સરોવરે છાને ત્યાં રોડ બનાવ્યા હે કાંઈ.
એમ. ચાલો, સિગ્નલની સુવિધા થોડી ઘણી ચાલુ થઈ ગઈ છે. જો કે ચાલુ જ હતી, પણ આ તો આપણે આજે ફેસ કરવી પડતી હોય ને એટલે બતાવીએ એવું છે. દુબઈમાં પહોંચી ગયા વેદુ, હે? એવું છે, સરસ.
દુબઈ આવ્યા.
આ બધી બિલ્ડિંગો જોઈને તો એવું લાગે થોડું થોડું.
તો દુબઈમાં આવી જોઈએ ગોળ ગોળ ચકેડા.
હજી કાંઈ જ કહેતી હતી ઈ તો કરતા હતા ને વાંચા.
એવું જ હોય ને.
મેં તો મારે તો ક્યાંય નથી જવું મારે.
આ જો તને આજ લઈ આવ્યો દુબઈ.
મારે જ
તો તારે ક્યાં જવું?
મારે એકવાર લંડન જવું.
લંડન જવું છે?
રોકાવું છે.
અરે તું 5 વર્ષ જા રહી, રાજકોટ લંડન જેવું થઈ જાય.
હાલો.
ચાલો, મોલ દર્શને પહોંચી ગયા છીએ. આ ભાઈ, આ કયો મોલ છે? હે, રિલાયન્સ મોલ છે. ઠીક. ખાતે ગામ કયું? રાજકોટનો રિલાયન્સ મોલનું પાર્કિંગ. વાહ, બેઝમેન્ટ, બેઝમેન્ટના માણસો. હવે આગળ ઉપર જાય, એમાં નથી જવું રિલાયન્સમાં, બાયપાસ કરી દીધો. ઓકે, હાલો, હાલવા માંડો હવે. બીજું શું હોય આમાં? આ ધીમું હાલે છે, થોડીક સ્પીડ વધારવી પડે આની. આ તો ખેલવા વાળું છે, છોકરાઓને રમવા માટેનું. સત્વ શું છે? સત્વ ફિટનેસ ને આ ટ્રેન્ડ્સ જુનિયર્સ બાળકોનું છે. ऐसे टाइम बर्बाद करने का समय हमारे पास नहीं है. આ તો સેન્સર વાળું છે. અલગ અલગ બ્રાન્ડની અલગ અલગ શોપ, મુક્તિ ને આ કઈ છે? નામ જ નથી આનું તો. ઓકે, મોઢું ઓલી બાજુ છે. રિલાયન્સ ડિજિટલ, આમાં જાય લે, આટો મારતા આવી. યુનાઇટેડ કલર્સ ઓફ બેન્ટન. ઈ સારું, અહીંયા ઘણા તો આવી રીતે ચેન્જ કરવા વાળા અને કંઈક કંઈક જોવા વાળા એવો હોય તો અહીંયા આવીને ચેન્જ રૂમમાં જઈને ફોટો પાડી લે એટલે હાલે પછી થોડોક ટાઈમ. એ બરાબર કરવા જેવું. ચાલો, ઉપર આટો મારી લીધો, હવે નીચે રિલાયન્સના ટ્રેન્ડમાં આટો મારી લઈએ થોડો ઘણો, બતાવીએ અહીંયા પણ તમને થોડું ઘણું.
આ વેદુ તો ઓલું એસ્કેલેટર કહેવાય ને, શું કહે ને એસ્કેલેટર, હા, પગથિયા ઉપર ચડવામાં ન વાંધો આવ્યો, ત્રણ માળ ચડી ગઈ ને પછી ઉતરવા ટાઈમે પગ ન મૂકે, હવે ખેંચીને મૂકવી પડી પરાયણે, એની મારે મહેનત થઈ ગઈ. ઘડીક વાર તો વળી ફરીને લિફ્ટમાં લઈ જાવી જોહે. તને બટા બહાર કાઢ્યા જેવી નથી, તું ઘરે જ બરાબર છો. આ જોઈને કોમેડી વાત મગજમાં આવી. કાપડ એ જાડું છે, આપણે નાવા માટે ટોવેલ યુઝ કરતા હોય ને એનો શર્ટ બનાવ્યો ને એવો જ લાગે. પાછા બધા એવા જ છે, આ એવો છે, આ એ ટાઈપનું છે ને આ એવું જ છે. ચાલો, ઊંધો વિડીયો ઉતારાઈ ગયો. બધા આકાશ તરફ હાઈ લાગ્યા એવી રીતે કે હવે ઊંધો થાય છે કોણ જાણે. રેકડીની વ્યવસ્થા છે, કોઈને એમ ન લાગે કે રેકડીમાંથી કાંઈ લીધું નહીં. કોરિએન્ડર પાવડર અને બકાલું લેવું છે, અનાજ કઠોળના વેપારી, જાત જાતની દાળ, રીંગણા તો જો મોટા મોટા, સરગવો તો આપણે હા મેકડોનાલ્ડ છે આ બાજુ સારું છે, નાસ્તો બાસ્તો કરવો એના માટે. વિધિ ફિયાએ લઈ દીધું જો.
કાપી નાખજો તમે.